જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે અને આજે બ્લોગ ચાલુ કર્યો છે માંડવી સાફ કરવાનું મશીનનું આપણે રિવ્યુ લેવાનું છે કે કેવું મશીન ચાલુ છે. અમારા ગામમાં નવું મશીન આવ્યું છે માંડવી સાફ કરવાનું અને કેવું એનું રિઝલ્ટ છે આગળ હું તમને વિડીયોમાં બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. એક કલાકમાં કેટલી માંડવી હમી કરે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો ને કઈ રીતે માંડવી હમી થાય ને કેવી રીતે નાખવાનું એ બધું આગળ વિડીયોમાં આપણે જોશું, તો વિડીયોમાં બન્યા રહેજો. શિવશક્તિ કંપનીનું મશીન છે અને આવી રીતે માંડવી કંઈક હમી થાય એની સિસ્ટમ આખી આખી માંડવી પેલા આવી છે. જો એમાં ધૂળનું પ્રમાણ હરખું જ છે, ધૂળ છે, ડાખરા છે. આ ધૂળ ને ડાખરાનું પ્રમાણ બે છે અને આમાં વધારે છે એ બાજુ કરતા. જો આમાં ધૂળનું પ્રમાણ એટલું છે, ધૂળનો રે ગાંગડો ન રે, કદાચ રહે તો શું છે ડાખરા રે થોડાક. બાકી જો શિવશક્તિ કંપનીનું મશીન છે અને ટાફેનું ટ્રેક્ટર છે. આવી રીતે એક સ્ટેન્ડ હોય, સ્ટેન્ડ ઉપર ઊભું રહી અને એક જણાને નાખતું જ જવાનું. મતલબ કે એક કલાકમાં ચાર ખાંડી કેટલી થાય? એક કલાકમાં ચાર ખાંડી જેટલું માંડવી હમી કરી દે. એટલે આ બધી માંડવી એક કલાકમાં મને એમ છે હમી કરી નાખશે. અને જો આપણે કેટલી હમી થાય. દેવ બાપા, માંડવી હમી કરવી કે?
હા.
હા, તો વાંધો નહીં. તો આવી રીતે માંડવી હમી કરે છે. ધૂળનું પ્રમાણ એક પણ ન આવે, ધૂળ એક પણ નહીં. કદાચ ડાખરું કોક આવી જાય તો આવી જાય, આના જેવું કોક લાંબુ હોય, બાકી ધૂળનો એક આંગળો ન આવે, ધૂળ બધી અહીં નીકળી જાય. જેટલી ધૂળની એક આંગળી અહીંયા ન આવે. પછી જો કોઈ ફોરો ડોડો કે એવું હોય એટલે એ જો ઉડીને અહીંયા આવે એટલે આટલી વીણવાની રહી પાછી, અને આને એક વખત પાછું અંદર મશીનમાં નાખી દેવાનું એટલે આમાંથી પણ ડાખરા નોખા થઈ જાય. અને આ બધા હોય ને એ ડોડવો ફોરો હોય, આ ડોડવામાં કંઈ હોય નહીં. આ જો આ ડોડવો ફોરો હોય, આમાં કંઈ હોય નહીં, જો બીયું એવું હરખું હોય એટલે આ ઉડીને કાંધા ભેગો આવી જાય. મેન માલ બધો એમાં આવી જાય. એક જણા નાખતું જ રહેવાનું, આખું ઓફર પહેલા ભરી દેવાનું.
જો આવી રીતે ઉપરની ઉપર આવું નાખતું રહેવાનું અને અહીંયાથી બે ભાગ પડી જાય છે. જો ધૂળ આ બાજુ ટપે છે, સામે રિટર્ન, આ રિટર્ન પડી અને અહીંથી જો સામે નીકળી જાય છે નીચે, અને માંડવી બધી ઉપર નીચેથી હરતી હરતી માંડવી બધી નીચે વહી જાય અને નીચેથી જો આવી રીતે માંડવી હમી થાય છે. અને કેટલાના લીવર ઉપર હાલે આપણે જોઈએ. જો એ 10ના લીવર ઉપર પણ નથી હાલતું મશીન. આ મશીન અત્યારે હાલે છે 8ના લીવર ઉપર. જો જીયાબેન, જો આવી રીતે માંડવી હમી થાય છે. કોક ડાકરું તો રે, પણ ધૂળ એક ડાકરું ન આવે. છેક માંડવીને ક્યાં સુધી ઘા કરે? જો વાં સુધી ઘા કરે માંડવીને. આ બધો દોડવો હોય ને, આ બધો દોડવો હોય કમ્પ્લીટ હોય, જો આખો ભરાઈ ગયેલો. ને અહીંનો દોડવો હોય ને, પાછળનો દોડવો, આ દોડવામાં કંઈ ન હોય, એટલે એ અહીં ઘા કરી દીધું હોય. જો આ દોડવામાં આવું હોય, એટલે આવી રીતે કંઈક મશીન કામ કરે. આ હમણાં અમારા ગામના એ લીધું હતું, દસક દિવસ થયા છે મશીન આવ્યું એને. અને નીચે છે એ તમને હવાનો અહીંયાથી એર આવે છે હવા. એક કલાકના 1000 રૂપિયા ભાડું છે આનું, અને એક કલાકમાં ચાર ખાની જેવી માંડવી હમી કરી નાખે મશીન, એટલે એ પોહાય આપણે. બાકી તો જો આવી રીતે મજૂરી આપણે આટલા હમે કરવા લાગીએ તો 3 દી થઈ જાય મજૂરી. એ પાંચ પાંચ મજૂર હોય તો માન હમી થાય આટલી માંડવી. આ ઢગલો પડ્યો ને એ. કોઈ ઝીણી ધૂળ હોય તો એ અહીંથી નીકળી જાય. એક કલાકમાં ચાર ખાની જેવું હમું કરે છે અને આ વધારે છે, ચાર ખાની કરતાં વધારે, અને થોડી ઘણી વાર વધારે લાગશે, બાકી એ બધે એકારે સાફ થઈ જાય. અને ધૂળનું પ્રમાણ એક ટકો પણ નહીં, ગાંગડી પણ ધૂળ ન આવે, કાંકરો ન આવે, ડાખરા કોક ફોરા ફોરા હોય એ રહે, પણ એટલા તો કડમાં હાલે. અમારે અહીં ટૂંકમાં કડ કાપવાની હોય છે, ટૂંકમાં ખાંડીએ ટૂંકમાં 4 કિલો કેવી રીતે કડ કાપે એટલે એ ફોફાની ને એની હાલે જાય કડ. બાકી બીજી કંઈ કડ કાપવાની હોય નહીં ને કડ એટલા હાટું જ કાપે છે, કંઈ મેલી હોય ને માંડવી એટલે હાટું. અને ધૂળ ન હોવી જોઈએ, મતલબ કે કાંકરો કે ધૂળ કંઈ હોવી ન જોઈએ. ત્યાં આગળ સાફ થઈ જાય. 1 કલાક જેવું થાય, 1 કલાકની માથે થોડું ઘણું થાય તો. સીધું નાખવાની છે, આમાં કંઈ ઓર તો કંઈ દાબ તો લેતું નથી, જેટલું નાખો એટલું સીધે સીધું વયું જ જાય. આવી રીતે છે. અને ધૂળનું પ્રમાણ આમાં જોઈ લ્યો કેટલું છે ધૂળનું પ્રમાણ.
આ છે 128 નંબર મગફળી આવે એ જાત છે ને આમાં હમી થઈ ગઈ, એ પણ હું તમને આગળ બતાવું વિડીયોમાં કે કેવી હમી થાય. જો આમાંથી માંડવીમાંથી ધૂળ આટલી નીકળતી ગઈ છે, જો આટલી, આટલી ધૂળ નીકળી, હજી તો આટલી હમી થઈ ને એમાં આટલી ધૂળ નીકળી ગઈ. અને આ આપણે સમજો મજૂર હોય તો કેટલી વાર લાગે આ ધૂળ વીણવાની ને બધી મજૂરી કરવામાં, એટલે મજૂરી મોંઘી પડી જાય એટલી ધૂળ વીણવી ને. એટલે આમાંથી એક ગાડી એક ધૂળ નીકળશે બળદ ગાડી જેટલી, પણ એ મજૂર જાજા ખાઈ જાય, એના માટે આ 1000 રૂપિયામાં કાંઈ વાંધો નહીં આપણે. અને કયો કા મતલબ કે જો એ બાજુનો જે ઢગલો છે ને થોડેક સુધી જો અહીં સુધી એ સીધો ભરી જ લેવાનો, પાછળનો રે એમાં ફોફા કોક કોક ડારા વીણવા પડે વધારે હોય એટલે, બાકી કાંઈ વાંધો ન આવે. હાલો હું તમને માંડવી બતાવું કેટલી હમી થઈ. તો આ માંડવી હમી થઈ ગઈ, આમાં એક પણ ગાંગડી ધૂળની જોવા નહીં મળે. કોક ફોફા હોય ને કોક ડારા જે આવ્યા હોય ને એ ડારા મળે, પણ એ ડારાની કડ અમારે આ બાજુ કાપે એટલે અમારે કંઈ વાંધો નહીં ડારા હોય તો. અને કોઈ ફીફી ધૂળ હોય ઝીણી, એ ધૂળ અહીંયા નીકળી જાય. આવી રીતે માંડવી થાય. જો આટલો આ ભાગ છે ને અહીંથી આ ભાગ એટલાને એટલાને પાછો થોડીક જો ઓરવાનું થાય તો ઓરી દેવાનું, બાકી એટલાને વીણવાની રહી, પછી આમાં કોક ડાકરા નીકળે. બાકી જો ધૂળ અહીંયા અમે થઈ જાય. અને હાલો હવે આપણે જવાનું છે વાડીએ ને આપણે પાણી ચાલુ છે ઘઉંમાં, ઘઉંનું વાવેતર થઈ ગયું છે એમાં, અને બે મોટરું ચાલુ છે, અડધામાં થોડુંક બાકી છે એટલે એ પાવાનું કામકાજ કરવાનું છે.